સત્તરમા નંબરનો પરમાત્માનો કર્પૂર દ્વારા કરાતો પરમાત્માનો અભિષેક સમગ્ર વિશ્વમાં શાંતિ પ્રસરે તે માટે કરવાનો છે. આજે જ્યાં જુઓ ત્યાં બધે દેશ દેશની અંદર, પરિવારની અંદર, સમાજની અંદર, ઘર ઘરની અંદર નાના મોટા યુદ્ધો ચાલી રહ્યા છે. બધા એકબીજાનું અહિત ઈચ્છતા હોય એમ સામ સામે આવી જાય છે. અને આ અભિષેક કહી રહ્યો છે આખા વિશ્વની શાંતિ માટે. અને એટલા માટે આજે આ અભિષેક કરતા પરમાત્માને પ્રાર્થના કરીએ, હે જગવત્સલ, મારે કરવો સહજીવથી પ્યાર, ઝંખું છું હું મધુર આવકાર, હું ક્યારનો કરું છું તને પોકાર, શરણ આપીને તું કર મારો સ્વીકાર, મારે પામવો છે મુક્તિ રમણીનો ઝંકાર, તારા વિયોગે અંતરમાં છે ચિત્કાર, હું ક્યારનો ઊભો છું તારો કરવા સત્કાર, મને તો આ સંસાર સાગરથી પાર ઉતાર, વાસનાના વમળમાંથી ઉગાર, રાગ દ્વેષની આગને તું ઠાર, તારો મહિમા છે અપરંપાર, મારા અંતર શત્રુઓને તું વાર, મારા અંતર કસાયોને તું માર, તારા વિના કોણ કરે મારો ઉદ્ધાર, મારી આટલી વિનંતી હૈયે ધાર, તારા જેવો નથી કોઈ ઉદાર, આ છે મારા અંતરના ઉદ્ગાર, મારા દોષોને કાઢો બહાર, મને લાગે છે ઘણો એનો ભાર, એણે માર્યો છે મને ઘણો માર, વધુ શું બોલાવે યાર, લાગે મોહરાયને માર, હું પામું ભવજલ પાર, મારી ઉપર તું રાખીશ નહીં ખાર, તારી પાસે કબૂલું છું હું મારી હાર, બતાવ તારા વાત્સલ્યનો ભંડાર, તારો ભળ્યો ભરપૂર પડ્યો છે દરબાર, મારા સુના પડ્યા છે દ્વાર, મારી પાસે પ્રાર્થનાના શબ્દો છે બે ચાર, તારે આપવા માટે હાથ છે લાખ અને હજાર, તારે ત્યાં લાગે ભક્તોની કતાર, પછી તને ક્યાંથી હોય મારી દરકાર, તેથી જ થાય છે આપણા બે વચ્ચે તકરાર, હવેથી તું કરી લે આ કરાર, મને દેતો નહીં ક્યારે જાકાર, આ મારો છેલ્લો છે પુકાર, મારું સમણું કરજે સાકાર, મારે થાવું નિરાકાર અને થઈ જાય મારો બેડો. એવા ભાવ સાથે આગળ વધીએ.